કેમ છો? જય માતાજી. જુઓ, આ તમે જુઓ છો ને, આ બધા કાપેલા, કાપીને બાંધીને સૂકવેલા આ બધા તલ છે. જુઓ, અહીંયા ખેડૂત લોકો આવી રીતે છે ને તલ થઈ જાય ને પાક્કા, એટલે આવી રીતે બાંધીને સુકવવા માટે મૂકેલા છે. આ રીત છે તલ સુકવવાની. જુઓ, તમે આગળ જોયું તો સુખાવેલા હતા અને આ લોકો તલ કાપે છે હવે અહીંયા. હા, હવે જોઈએ આપણે તલ કાઢવાની પ્રોસેસ. તમે કાપવાની જોઈ, આ લોકો બધા મજૂર લોકો કાપણી કરે છે, કાપીને સુખાઈ દેશે અને સુખવ્યા પછી કેવી રીતે કાઢે છે એ જોઈએ આપણે. આ સુકવ્યા પછી છે ને, જો આ લોકો આવી રીતે આખું તલની પ્રોસેસ કરતા છે, કાઢવાનું છે. આ આવી રીતે તલ કાઢે છે. જુઓ, ખંખરી ખંખરીને જેટલા સુકાયા હોય એટલા નીકળી જાય કે બાકી રહી જાય, હે ને?
હા, નીકળી જાય.
એ પાછા એવું.
હા, રહી જાય, પાછા ઉખાતા કરવું પડે.
હા, બરાબર. જો આજે સુખાઈ ગયા પછી નીકળી નીકળી જાય ને એ તલ છે આ. જુઓ,
આવે અહીંયા આટલે કરેલા છે, હમણાં કાપતા છે.
કા તા હા કટિંગ થાય છે એ સફેદ તલની છે. અચ્છા, આ બ્લેક તલ છે. જુઓ,
હા, એવું જવું ને રે.
કેટલોક ટાઈમ સુકવવું પડે માસી આ તલને?
અઠવાડિયું સુધી રાખવું પડે.
હા તો હા, બે ત્રણ દિવસ રાખવું પડે.
એવું?
હમ.
હારો તાપ લેવડાવવો હોય તો કેટલો ટાઈમ?
હા હા હા, રાખવું જ પડે.
કાપી કાઢ્યા એટલે ચાર દાડા રાખવું પડે પછી.
કેટલા? ચાર દિવસ, ચાર પાંચ દિવસ.
હા હા, પછી પાછા એ બે ત્રણ દિવસ ઉખાતા કરો, આ ઉખાઈ જાય ને એટલે પાછા આમ કરતા છે એમ કરું એમ.
હા, આ આવી રીતે કાઢો હો.
હા, આવી રીતે.
હા, બે બે ત્રણ દાડા પછી રાખીને પછી પાછા એ કરવું પડે.
હા
બરાબર.
હા, તારે બધા નીકળી જાય પછી બીજી વાર ના તો.
હે,
હમ, એમ કરવું પડે. તારે તલના લાડુ ખાવાય.
હા, તલના લાડુ બને.
<laughs>
સફેદ કરતા બ્લેક કલરના તલ વધારે ફાયદાકારક હોય એવું સાંભળેલું છે.
સફેદ ના બને. હે,
સફેદ તલ કરતા બ્લેક કલરના તલ વધારે ફાયદાકારક હોય એમ.
હા હા.
ના, આ જાડી છે તો કાઢવાનું હોય કે?
હા, એ કાઢવાનું એમ.
એટલે આ જે તલ છે, આ તલ આની અંદર નાખીને પછી ચાળવા માટે ચાળણી જેવું છે.
હા હા, ચારનું કહેવાય એમ.
અચ્છા, ચાળણી છે આ. જો આ રીતે બે બાજુ એક એક જણીને પકડે.
ચાલો બતાવી દઈએ, અહીંયા આવો જરા.
હા, બતાવો ને થોડુંક. જો આ લોકો બતાવે છે આપણને કેવી રીતે આ તલ કાઢવાની પ્રોસેસ, કાપણીથી લઈને સુકવણીથી લઈને કાઢવાની પ્રોસેસ ચાલે છે એ બતાવે છે. જુઓ આ આ તલ નાખ્યા હમણે.
હા, ફોટો પાડી લેજો.
જુઓ આ.
આમ કર આમ.
હા, બરાબર. આવી રીતે આ દેશી તરીકો છે આ કાઢવાની. અમુક લોકો મશીનમાં કાઢે ને અહીંયા ગામડામાં આ લોકો આ પ્રોસેસ કરે
હમ.
હા, ગામડામાં કચરો નીકળી ગયો, આમ કાઢી દેવાનો.
છે. હા, કચરો નીકળ્યો કે?
હા, કચરો નીકળી
આનો કોઈ વપરાશ થાય કે આ કચરાનો કે ફેંકી દો?
ફેંકી જ દેવાનું અને
ગાય ભેંસ નહીં ખાય ના એવું?
ભેંસને તો નાખ્યું નથી એટલે હવે ખાય ખાય કે નહીં ખાય તે.
હા, એ તો નહીં ખબર.
હા
આ હમણાં હમણાં આપણા બાજુ આ ખેતી કરતા થયેલા છે ને બધા.
હા હમણાં.
પેલા શેરડી ને ભાત ને એવું વધારે કરતા હતા.
હા હા, એ બીજા વર્ષ થયેલું છે મેં કહું.
બરાબર. બે વર્ષથી કરો છો આ તલની ખેતી?
હા,
હા, બરાબર.
ગઈ વર્ષે આમાં હતી, હેડી નાખેલી છે આમાં.
હા, આ ખેતરોમાં.
હા, ને આ વર્ષે અહીંયા છે ને એક એ બાજુ છે કરેલું.
હા, બરાબર. તો તમે જોઈ આ તલ કાપવાથી લઈને સુકવવાથી લઈને કાઢવા સુધીની પ્રોસેસ. જેમ મેં કીધું, આજકાલના ખેડૂત આ વધારે વળેલા છે અમારા બાજુ તલ કરવા તરફ. તલ અને એક નીલગિરીના ખેતર. પહેલાં લોકો ખાલી શેરડી કરતા હતા અને ચોમાસું આવે એટલે ખાલી ભાત કરતા હતા, પણ હમણાં ખાસ કરીને અમારા બાજુ લોકો તલ કરવા લાગ્યા છે અને નીલગિરીના ખેતર કરે છે. જો તમને આ વિડીયો ગમે, જરૂરી લાગે તો શેર કરજો, બાકી ખેડૂતો સુધી પણ પહોંચે અને એ લોકો પણ કરતા થાય. આવજો, જય માતાજી.
ટાટા.